આખા Narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં હાલ તપાસ ચાલે છે. એવા કેટલાય લોકોને બોગસ આવકના દાખલાઓ કાઢી આપવામાં આવ્યા છે, જેમાં તલાટીના સહી સિક્કાઓ દ્વારા એ દાખલાઓ આપવામાં આવ્યા છે અને આ દાખલાઓના આધારે આજે નાંદોદ તાલુકામાં ઘણા લોકો રાઇટ ટુ એજ્યુકેશનનો લાભ લઈ રહેલા છે, પેન્શનનો લાભ લઈ રહેલા છે અને કેટલી સરકારી યોજનાનો લાભ લઈ રહેલા છે. ત્યારે છેલ્લા 2 સપ્તાહથી પણ વધારે સમય થયો છે જેની ફરિયાદ તલાટીઓ દ્વારા આપવામાં આવી છે, પરંતુ પોલીસ પર અહીં ભાજપના જ કેટલાક સ્થાનિક નેતાઓનું દબાણ હોવાથી પોલીસ ગોકળ ગતિએ કામ કરી રહી છે. જેટલા પણ આરોપીઓના નામ બહાર આવ્યા છે તમામ આરોપીઓ ભાજપના મોભીઓ છે, એટલા માટે પોલીસનો હાથ એમના સુધી હજુ પહોંચ્યો નથી. એટલે પોલીસ સત્વરે આ લોકોને ધરપકડ કરે અને આમાં તટસ્થ તપાસ કરે. અને મેં તો એવું કેમ છું કે આગલા વર્ષોની પણ તપાસ થાય, આગલા વર્ષોમાં પણ કેટલાક લોકોએ લાભ લીધો હશે એની પણ તપાસ થાય અને તટસ્થ તપાસ કરે અને જે પણ લોકો કાર્યવાહી જેણે પણ દાખલાઓ આપ્યા છે અને જેનો ઉપયોગ કર્યો છે બંને વર્ગના લોકોને આમાં કાયદેસરની કાર્યવાહીમાં લેવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એના દાખલા બેસાડવામાં આવે એવી અમારી માંગણી છે.